Good morning બધાને, કેમ છો બધાય? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજની શરૂઆત થઈ છે નાસ્તાથી. હાલો બધાય નાસ્તો કરવા. જો નાસ્તામાં છે ઇડલી સાંભાર અને ખુશીએ લીધા છે થેપલા અને દહીં. Good morning.
Good morning બધાને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો આજે છે ને બે બે ને અલગ અલગ નાસ્તો કરવા આવવું પડ્યું. પપ્પા ને મમ્મી પહેલા આવ્યા અને હવે અમે બે આવ્યા હી, કારણ કે આરસી હજી સૂતો છે.
હા, એટલે
તો મોર્નિંગમાં મેં કીધું પેલા બધા નાસ્તો કરી લઈ. આશીષ કે ઇડલી સાંભાર ખાવો, આશીષને બહુ ઈચ્છા હતી.
હા,
આશીષને રાતે એને ભૂખ લાગી હતી પણ બધું બંધ થઈ ગયું હતું.
રાત્રે અમે નીકળ્યા ત્યારે મને બહુ ભૂખ લાગી, પણ બધુંય બંધ થઈ ગયું. કીધું કાંઈ વાંધો નહીં, સવારમાં વહેલા નાસ્તો કરતા આવશું. તો સવાર સવારમાં નાસ્તો કરવા આવ્યા. જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
નીંદર આવી હતી?
નિંદા તો આવે જ ને, એ આરામથી ઉઈ ગયા તા.
હા, અરે સરસ સરસ. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
જય માતાજી. આવી ગઈ હતી ને નીંદર? પપ્પા તો મસ્તી ના ઉઠા રાખ્યો,
આવ આપણે તો હુઈ જાય.
વહેલા વહેલા ઉઈ ગયા હતા.
હું કાનો બે રમીને ઉઈ ગયા પછી.
હા, કાલે કેવું કર્યું? કાલે મારે છે ને નહોતું હું ને તો મારે હુઈ જવું પડ્યું ગોદડા ઓઢીને પહેલા, કેમ કે જો હું ન હુવે જ ને તો આ ત્યાં સુધી આરસીવ ન હુવે, એટલે હે ને તે મારે હુઈ જવું પડ્યું.
ન હુવે.
જય શ્રી કૃષ્ણ આરસીવ, good morning.
Good morning કે હા,
Good morning. ઉઈટો વા દીકરો, અરે રે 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 રે,
માર ઢેબલો ઉઠ્યો, માર ઢેબલો.
ગુડ મોર્નિંગ. આ ડેબલી ડેબલી.
આઈ જો, આમ જો, ઈગી મીગી ઈગી મીગી. હવે નવડાવી દઉં આરસીવને.
હા, એને થોડોક ફ્રેશ કર. એ એ હું ક્યાંય નથી જતો, આયા જ છો.
આજ તો નાઈ નથી કરવી.
નાઈ કરી લઈ ને.
નાઈ તો કરવાની જ હોય ને, હમણાં એકદમ રેડી થઈ જઈશ કે નાઈ ધોઈને એકદમ ફર્સ્ટ ક્લાસ.
સરસ, મેં કીધું નવડાવી દઉં. એટલે મેં કપડાં ચેન્જ કરવાનું પછી રાખ્યું. મેં આ નવડાવીને પછી ડ્રેસ આખો ઓલો કરી નાખ્યો.
હા, પછી ડ્રેસ ખરાબ થઈ જાય એટલે.
તો પછી મેં પેલા આને હે ને ફ્રેશ કરી નવડાવી દઉં, એટલે પછી આગળ આગળનો પ્લાન તમને આગળ આગળ ખબર પડશે.
હમ. <laughs>
અમે બે તો જો રેડી થઈને અત્યારે અહીંયા બહાર બેસી ગયા છીએ. પપ્પા ને બધા રેડી થાય છે. મારે હામું જોવે કોક ચોકલો બોલી હામું જોવે, એવું કેવું રિએક્ટ કરે ખબર ને, પેલી વાર આમ જોતો હોય એવું. રેડી થઈ ગયો હે ભાઈ. આરસીને મેં છે ને બીજું જીન્સ પહેરાવ્યું હતું, પણ એ જીન્સ એને બગાડી નાખ્યું. એટલે મેં એક્સ્ટ્રા લીધું હતું તો સારું કર્યું, મેં ઘણા બધા એક્સ્ટ્રા એને લીધા છે. તો આ શર્ટ નીચે પાછું એને બીજું એ મેચ આવતું હતું ને એ પહેરાવી દીધો. અય જો આટો આમ જો, બધાને જય શ્રી કૃષ્ણ કહી દે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આરસીના બધાને સ્માઈલ કરી દે એટલે બસ બસ, જય શ્રી કૃષ્ણ થઈ ગયા. તો અત્યારે છે ને પ્લાન અમે એવો બનાવ્યો છે કે અત્યારે છે ને અમે જાય છીએ રાજપરા. અમારે જવાનું હતું બગદાણા અને એ રીતનો પ્લાન બનાવ્યો હતો, પણ એ પ્લાન અમારો કેન્સલ થયો અને આશીષ કે રાજપરા જવું છે. મેં તો કંઈ નહીં, ચાલો ત્યાં જતા આવીએ. તો બધા રેડી થઈ ગયા, એ બધા રેડી થાય છે, આવે એટલે બધા નીકળી. ચોટી આવો અવાજ કરાય? આવો તોડી નાખવાનો. તાર પપ્પા મને ખીજાય છે ને તને ખીજાય છે. હા સાચું કા? હવે અવાજ નહીં હો, બિલકુલ નહીં. એવો એને તોફાની. જો પપ્પા આવ્યા, પપ્પા આવ્યા. પપ્પા ક્યાં? પપ્પા રાધે કૃષ્ણ છે. રાધે કૃષ્ણ. હે શું શું શું? એ રામ રામ રામ. સાહેબ રેડી થઈને આવી ગયા છે.
શૂઝ પહેરવાનું બાકી છે, શૂઝ કારમાં પડ્યા.
ઓકે, એટલે આ ઓલા પહેર્યા એમ ને?
હા, સ્પોર્ટ્સ ઓલા કેઝ્યુઅલ.
મમ્મી જો આપણે એને બેગ કેરી કરી લે. હારે શું હર્ષિવ? હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ક્યાં ના તમે? ગાંધીનગર. સરસ. આરશિવ, અમે નવસારી. હા હા, ચાલો નીકળશું રાજપરા.
હાલો નીકળી રાજપરા ખોડિયાર માતાજીના દર્શન કરતા આવી.
યસ, દર્શન કરવા. હા,
બાજુમાં છે, આવ્યા તો દર્શન કરતા આવી.
મેં એ જ કીધું કે પહેલાં અમારો બગદાણાનો પ્લાન હતો, પણ આશીષ કે અહીંયા નહીં, અત્યારે અહીંયા જવું છે. મેં કીધું ઓકે હાલો.
બગદાણામાં એવું છે, બગદાણામાં અત્યારે અમે જઈને પછી શું કે 6 કલાક તો આવતા જતા થઈ જાય, તો રાત્રે લેટ થઈ જાય અહીંયા પહોંચી.
હા, અને પછી રોડ થોડોક ઓલો છે એટલે બીક લાગે.
રોડ જરાક મજા ન આવે આપને.
યસ,
મૂળ તો અમારા માટે તો અજાણ્યું જ કહેવાય બધું.
હા, એ વાત સાચી છે.
એટલે રાજપરા માતાજીના દર્શન કરતા આવી ને પછી આવતા રહીશું અહીંયા.
હા,
ને બપોરનો ટાઈમ થઈ ગયો તો કીધું કે હાલો પેલા જમી લઈને પછી હે ને નીકળશું. જમી લે પછી જાય તો મજા આવે. થોડીક વાર પછી હાંજ સુધી કંઈ માથાકૂટ નહીં. તો અત્યારે આવી ગયા છીએ આપણી ફેવરિટ ખોડિયાર કાઠિયાવાડી ધાબામાં. મમ્મી ને પપ્પા હોય એટલે તો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ જ મજા આવે. હા,
હા, અમારે સાદું ખાવું હોય ને એટલે
આરસી બેઠો બેઠો કાકડી ખાય છે.
ખાઈ.
કાકડી ખાસ હે. હા, આવી ગયા, સલાડ આવી ગયા હે. અહીંયા ચણાઈ છે અત્યારે તો. શું તું શું ખાવા માંડી? ભૂખ બહુ લાગી લાગે.
ભૂખ નથી લાગી પણ સલાડ મજા આવે.
ઓકે,
બીટ ખાવું.
બીટ. તો આજના મેનુમાં શું શું મગાવ્યું નહીં કહી દઉં, હજી આવશે તો વાર લાગશે, કેમ કે ઘણી બધી ભીડ છે, બહુ બધી ભીડ છે. રોટલી, શાક અને સ્વીટમાં મગાવ્યું છે આજે ગુલાબજાંબુ. ગુલાબજાંબુ ખાવાની ઈચ્છા હતી તો ગુલાબ, બીજું કંઈ સ્વીટમાં હતું નહીં, ગુલાબજાંબુ. સ્વીટમાં ગુલાબજાંબુ હાલશે, હાલશે ને? ઓકે,
ઓલી વખતે ગોવામાં ખોડિયારમાં ગુલાબજાંબુ,
ગુલાબજાંબુ ખાધા હતા, એક નંબર.
તો આ વખતે જોઈ પછી તમને કઈ. હાલો અમે
પછી રિવ્યુ આપી કે અહીંનામાં ને ત્યાંનામાં શું ફરક છે. બાકી
હેપી દિવાળી.
હેપી દિવાળી, હેપી ધોકો, ધોકો લઈને મારતી નહીં હો. હેપી ધોકો, દિવાળી નહીં ધોકો. ખુશી
અહીં હેપી દિવાળી જ કહેવાય.
કેવા છે ગુલાબજાંબુ ખુશી?
હું હતા ને એવા જ.
એ વાત છે ને સેમ.
મસ્ત.
અરે સરસ સરસ.
હાલો બધા જમવા.
હાલો જમવા. ગુલાબ જામુન બધું આવી ગયું. ઓલા ભાઈને બેહાર દીધા વચ્ચે અને ચાવી આપી દીધી. ચાવી ચાવી કરશે ત્યાં ખવાઈ જશે.
ચાવી હોય ને તો હજી હરખો બેહે.
એની ચાવી આપને પકડાઈ ગઈ કે એને ચાવી દઈ દેવાની. પહોંચી ગયા છીએ રાજપરા ખોડિયાર માતાજીના મંદિરે ને ભીડ એટલી છે, બહુ બધું આજે પબ્લિક છે. આજે ઓબ્વિયસલી હોવાનું આ બધા સારા સારા દિવસોમાં આ માતાજીના બધા દર્શન કરવા તો બધા પહોંચી જ જાય. જો બજારની રોનક એકદમ ભરપૂર છે, બધી બાજુ પબ્લિક ને પબ્લિક જ છે.
ઘણું પબ્લિક, ઘણું પબ્લિક છે.
હે, ઘણું પબ્લિક છે, હોય જ ને. સારા દિવસો અત્યારે બધા તહેવારનો ટાઈમ ને પબ્લિક ન હોય.
સાચી વાત છે.
હાલો હાલો દર્શન કરશું પેલા, દર્શન કરી લે
હા, દર્શન કરશું. જો આપણે લઈ લીધું છે નારિયેલ ને ચૂંદડી ને બધું.
બધી. ઉઠા.
હા, ગાડી હુઈ ગયા હતા. એને બોલાવો માં.
હાલો હાલો, જો રમકડા રમકડા કેટલા લેવા હર્ષિવ?
જો આમ જો રમકડા, જો
હજી અહીંથી રમકડા લેવાના તારે?
રમકડા કે
મારે એને બોલાવે એમ નથી, નકર હમણાં કહે પાપા હાલો જ જ જ જ જ જ.
તેડો મન તેડો.
અત્યારે હજી આમાં હું કરે જ છે મારી, હું એને હમું જોતો નથી તોય. જોઈ આગળ કેટલી દર્શનમાં લાઈન હશે એ
હવે જોઈ મને તો લાગે હશે એમ હો.
ત્યાં જલ્દી જલ્દી વારો આવી જાય, લાગતું નથી.
તો ગાડીમાં બધા હુઈ ગયા હતા.
ગાડીમાં બધા હોઈ ગયા હતા,
હું હુઈ ગઈ છેલ્લે છેલ્લે, મને આવતી નીંદર.
મમ્મી પપ્પા આશીર્ તો બધા હોઈ ગયા, હું વાગતો હતો આરામથી. માતાજીના દર્શન થઈ ગયા, ભીડ હતી પણ ફટાફટ દર્શનનો વારો આવી જાય.
હા, ફટાફટ આવી જાય છે.
હા જો અહીંયા બહાર બધે પબ્લિક છે, અહીંયા ધરો છે માતાજીનો, અહીંયા છે. જો પાણી ગયા વખતે તો આવ્યા હતા ત્યારે પાણી તો હતું, અત્યારે તો બધા જવા દઈએ પગ બોરવા બધા જાય છે. અત્યારે પહેલા તમે માતાજીની ધજાના દર્શન કરી લ્યો. આ સરસ સરસ.
હા, અમે રાજકોટ, આમ જામનગર થી આવ્યા છીએ. તમારા
મજા આવી મમ્મી દર્શન કરીને?
મજા જ આવે દર્શન કરવાની તો.
હા. એ આરછીવ ચૂ કરે એટલે મારે તને જ બોલાવો. બધા ધરો હે ને અહીંયા જાય હે બધા, મમ્મી ગયા હે.
અમને લો, અમે વિડિયા જોઈ છીએ.
અરે વાહ વાહ, સરસ સરસ. રીલ નો હોય ને વિડીયો ઉતારવાનો, વિડીયો ચાલુ હો.
અમારે બધા જોવે ને.
હાલો હાલો
આપણને આવે જ તે તો.
હાલો હાલો. ચાય આપણે હાય કે બધાને હાય કહી દે. હાલજો
હાય.
કેવા ને કાચબા હે.
તું પકડે શું? સાસુ વહુ ને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. ફોટો સેશન ચાલુ ફટ દઈને થઈ જાય.
અત્યારે ઠેઠ આવ્યો મારી પાસે, મોઢું ચડાવીને રખડે, કેમ કે ભાઈને ક્યાંનો તેડો નતો ને એટલે થોડુંક મોઢું ચડી ગયું છે. બહુ નખરા કરો એટલે જો હશે બહુ હમણાં, એટલે બહુ ચારા થઈ ગયો ને એવા નખરા ચાલુ કરે ને હવે તો ન હોય ને એવા નખરા કરે. શું કરો?
અરે વાહ ભાઈ વાહ.
એ જો બોલાવે, હેપી દિવાળી કે. હાલો હવે જઈશું આટલું ઘરે. હાલો હવે પાછા જઈશું સાંગપુર તરફ. બધા હવે જો નાસ્તા લઈ લીધા છે. ખુશીએ તો બે નાસ્તા લઈ લીધા છે, પોપકોર્ન અને ચણા ચટપટી.
હાલો બધાય ખાવા.
હાલો મમ્મીને શેરડીનો રસ પીવો હતો, કીધું શેરડીનો રસ એક જ જગ્યાએ હે, એક જ કોલો દેખાણો શેરડી રસનો.
આપણે જાય. એક જગ્યાએ સોડા પીધી મમ્મી અને એને મજા ન આવી કે શેરડીનો રસ જ પીવો જોઈશે.
ન મજા આવી મમ્મીને, એને સોડા નો મજા આવે.
નો ભાવે.
હા હા હાલો હવે શેરડીનો રસ પી લઈને પછી નીકળી. બસ બીજો કાંઈ નાસ્તો બાસ્તો તો કરવો નથી. ખુશીએ લઈ લીધો નાસ્તો. મમ્મી કે મને કાંઈ ઈચ્છા નથી નાસ્તાની, એ તો કાંઈ વાંધો નહીં. પછી પાછો હવે ઠેઠ રસ્તામાં ક્યાંય
ગુલાબ જાંબુ કેટલા ખાધા?
ગુલાબ જાંબુ મેં ખાલી ખાધા ચાર ચાર જ ખાધા, વધારે નથી ખાધા. તે વધારે ખાધા, તે એક ખાધો, દોઢ.
એક દોઢ, સોરી.
ઓકે હાલો બેહો બેહો. રસ્તામાં છે ને જમરૂખ લેવા માટે ઊભા રહ્યા. એ જમરૂખ લઈ જાય છે અહીંથી, કેમ કે અહીંયા છે ને સારા એવા લાલ લાલ મસ્ત જમરૂખ હતા, તો અહીંયા પલ્પ કાઢવાને એના માટે મમ્મીએ લીધા છે. એટલે હા અહીંયા હર્ષિવ જમરૂખ ખાય છે.
આખું ભઈલા.
એ હર્ષિવ તું જમરૂખ ખાસ?
કેવું છે દીકા?
હા,
એ અરે વાહ,
કેવું છે દીકા?
સારું હે.
સારું હે ને કે બહુ ભાઈમાં ને પલ્પ કાઢશું ઘરે જઈને, ઘરે જઈને પલ્પ કાઢશું એના માટે.
આરસીને બહુ ભાવ્યું. હાલે હે, હા, ઘરે જઈને પલ્પ કાઢશું અને બાકીના ખાઈશું ને એવું કરશું. અમારે અહીંયા નથી મળતા હાવ.
આ મળે છે પણ આટલા બધા લાલ નથી મળતા. ઓલા
મળે એ તો હાવ મને તો
એટલે લાલ નથી મળતા, આપણે ઓલા મળે છે એમ. આપણે 2 વર્ષ પહેલા કાઢ્યું હતું તે સારા હતા.
ઈ હારા હતા, પછી ઓલી વખતે તો મળ્યા જ નહીં હાવ.
હા આ વખતે અહીંયા આ બાજુ સારા સારા જમરૂખ હતા, તો કીધું હાલો લઈ લઈ. કેટલા 7-8 કિલો કરાવ્યા છે, 7-8 કિલો એટલા તો બહુ. ત્યાં પછી ઓલા નવા ઘરે વહી જઈશું, અહીંયા પલ્પ કાઢીને રાખશું એટલે બરાબર ને.
બીજું બધું પીવું ને એના કરતા હારું,
હા હા સારું. વચ્ચે પી મને બહુ મજા આવી. વચ્ચે તો એટલું પીધું એટલું પીધું ને મેં,
એટલે જ ને તો મેં તો કરી નાખી ને તો આ રહ્યું તારું, આ રહ્યું.
કેવું ખાય કેવું ખાય, તરત લઈ લ્યો. બધાને ગુડ મોર્નિંગ ને સૌથી પહેલા હેપ્પી ન્યૂ યર, નૂતન વર્ષાભિનંદન બધાને. આખું વરસ બધાયનું એકદમ હેલ્થી ને એકદમ સ્વાસ્થ્યભર્યું રહે, બરાબર ને? જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક, હેપી ન્યૂ યર બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી બધાને.
જય શ્રી કૃષ્ણ હર્ષિ. અરે જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હેપ્પી ન્યૂ યર બધાને.
જો ચેકઆઉટ કરી લીધું હે, બધા રેડી થઈ ગયા છે ને હવે નીકળી નવસારી તરફ.
યે હવે નવસારી બહુ એન્જોય કર્યો, બહુ મજા આવી.
આ 2 દિવસ ફૂલ મોજ.
જલસા પડી ગયા. હવે આજે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો હોય, હવે પાછા મેં કીધું હવે નીકળી જાય.
નીકળી જાય પાછા, આપણે આપણા ઓલા ઘરે પહોંચી જાય.
યસ, મજા આવશે.
હાલો, પછી ચા પાણી નાસ્તો કરીને થોડીક વાર.
હા, ઓ પેલા નાસ્તો કરવો જોઈશે, ભૂખ લાગી.
ને અને કાલે કાંઈ પબ્લિક હતું અહીંયા, વ્લોગ અમુક અમુક વસ્તુનો શૂટ ન થયો, બાકી પબ્લિક એટલે કાલે ગાડી મૂકવાને અમે હું આ રાજપરાથી આવ્યા ને રિટર્ન આવ્યા ને ત્યારે ગાડી મૂકવાની જગ્યા નહોતી, એટલું પબ્લિક હતું.
આરસીવ, ભૂખ લાગી હે? ભૂખ લાગી તો ને
ફૂલ એન્જોય કર્યું, આમ બહુ મજા આવી, બહુ એટલે બહુ. હાલો ખુશી નીકળી, હું ગાડી લેતો આવું, તમે બધા ઊભા રહ્યો. અહીંયા
નાસ્તો નથી કરવા જાવો કેન્ટીનમાં?
કેન્ટીનમાં જવું છે પહેલાં નાસ્તો કરવા.
તો જ્યાં જવું હોય, બહાર જવું હોય બહાર જાય. હાલો,
ઓકે, શું કરવું હોય મમ્મી તમારે બધે નાસ્તો?
જેમ કરવું હોય મમ્મી. હાલો ને મમ્મીને ચા પીવું અત્યારે, પછી આગળ ક્યાંય મળે.
તો હાલો હાલો, તો કેન્ટીનમાં નાસ્તો કરો. તો સવારે વહેલા વહેલા નીકળી ગયા હતા ને તો પહોંચી ગયા ટાઈમે ભરૂચ. જમવાનો ટાઈમ થયો ને ભરૂચ પહોંચી ગયા 12:30 થયા, એટલે વહેલા વહેલા નવસારી પહોંચી જઈશું. જેટલો રસ્તામાં જરાય એટલે જરાય રિટર્નમાં ટ્રાફિક નહોતું, એટલે મજા આવી ગઈ. ને જો આરસીયુને હે ને જ્યુસ ને એવું તો એવું મજા આવે ને, કેવો પીવે બેઠો બેઠ જાજે.
પી લે ને પછી ધક્કો જ મારી દેવાનો.
હા હા, બધા જ્યુસ બહુ ભાવે.
મજા આવી?
જો આજે મગાવ્યું છે ઊંધિયું, શ્રીખંડ, દાળ ભાત, રોટલી ને છાશ. બરાબર ને? કેવું છે જ્યુસ? સારું હે ને?
શું પીવું હે? હાલે હાલે આરસીવ,
એના નાટક વધારે હોય.
બલૂન મળી ગયું હે ને એટલે
હાલો જમી લઈ ને પછી નીકળી નવસારી તરફ. પહોંચી ગયા ઘરે. જેવા ઘરે પહોંચ્યા ને પેલું કામકાજ ચાલુ કરી દીધું. હા, હું હવે ઘરની સાફ સફાઈનું કામ, આખું ઘર સાફ કરી નાખ્યું. હું ને પપ્પા એને પાણી ને દૂધની વ્યવસ્થા કરવા ગયા, કેમ કે આજે ન્યૂ યર છે તો બધું વહેલા બંધ થઈ જાય, તો કીધું કે એની વ્યવસ્થા કરી નાખી, નકર એને પાણીની પછી મળવું વહમું પડી જશે. કેમ કે અમે ઓલું આરોનું પાણી નથી પીતા, અમે ઓલું બહારથી ઓલું કેન આવે એનું વોટર પી, કેમ કે આરો વધારે ફિલ્ટર થઈ જાય, પછી જોયું જાય. જય શ્રી કૃષ્ણ અત્યારે યાદ આવે ખુશી મને. ખુશી વાસણ ધોવા બેઠી,
મને ગમે નહીં બધે ખબર નહીં, 2 દિવસ ઘર બંધ રહે ને એટલે ઘર ખરાબ જ થઈ જાય.
ધૂળ ધૂળ થઈ જાય બધું.
સોફા ખખેરા, કચરા પોતા બધેથી આવેણી બધી કરી, મેં તો વાસણ ધોઈ નાખું, બધા કપડા બધા કાઢ્યા, પછી બીજી વાત. હવે મેં કીધું નકર હક નહીં થાય મને. મેં કીધું
હક નહીં થાય, આખું ઘરમાં ધૂમજારા કરી નાખ્યા, બધે કચરા પોતા ને બધું થઈ ગયું. તો હાલો હવે હે ને એટલે આ ફર કેમ ડીજીઆઈ ને બહુ વાંધો, બીમાર પડી ગયું લાગે. બસ એમ કેમ પહોંચી ગયા ઘરે. સૌથી સારામાં સારી વસ્તુ કે ટ્રીપમાં જાય ને ઘરે હાજા નરવા પાછા પહોંચી જવા જોઈએ આપણે. તો ચાલો હવે થોડીક વાર આરામ કરશું, બધું કામ પતી ગયું. હવે ખુશી વાસણ ધોઈ નાખે, પછી કંઈક થોડું ઘણું કટર બટર ખાઈ લઈશું કા ચા પણ. હા, જોશના માસી અમારે ઘરે જે હેલ્પર આવે એમને વ્યસ્ત વરસે કેટલા એ તો હમણાં લગભગ છુટ્ટી ઉપર હે ને, ગામ ગયા ખુશી એ તો.
એ ઈ તો ગામ ગયા હે. હવે મારે જોશના
હા, હવે ખુશીનો વારો, થોડાક દી ખુશી ખુશી જોશના માસી બની જાય. કાંઈ વાંધો નહીં. કેટલા 4 દીનું કહેતા હતા? ઓકે, અઠવાડિયું દિવાળી વેકેશન ઓબ્વિયસલી બધા જાય. આમ તે હજી કપડાં બપડાનું કાંઈ બેગ ને બધે ખડકી દીધા ઓલી રૂમમાં, જો ભરી દીધા અહીંયા રૂમમાં. કીધું કે જવા દે ને બધી સાફ સફાઈ થઈ ગઈ. કીધું એવી રીતે હવે થોડીક વાર આરામ કરી લઈ, કંઈક નાસ્તો વાસ્તો કરી લઈશું, ચા પાણી મમ્મીની બધે પી લઈએ, પછી થોડીક વાર હુઈ જઈશું, પછી પાછા મળી. સાંજે સુઈ ગયા ને તો ઉઠ્યા ને ત્યાં 8:30 8:45 થઈ ગયા, બધા આખું ઘર હુઈ ગયું હતું. પછી જઈમાં ને પછી થોડીક વાર પછી આરસી પાછો હુઈ ગયો, કેમ કે આરસી સવારથી એનું શેડ્યુલ થોડુંક આમ તેમ થઈ ગયું હતું. તો ચાલો હવે આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરશું. જો ન્યૂ યર તો આવું ગયું, સવારે અહીંયાથી દર્શન કરીને નીકળી ગયા હતા, પછી એને પહોંચ્યા, આખો ટ્રાવેલિંગમાં ગયું અમારું ન્યૂ યર. તો ચાલો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. હવે નવા ઘરનું બધું કામ ચાલુ કરવાનું છે, તો બધું શેડ્યુલિંગ કરવાનું છે, બધે હવે બધાને ગોતવા પડશે, બધા કામવાળા જે અંદર બધું કરવાનું એ બધાને ફોન કરી કરીને હવે લાગુ પડવું પડશે કે ભાઈ આવજો આવજો આવજો, હવે ચાલુ કરવાનું એવી રીતે. તો I hope કે હવે બધું ફટાફટ બધું કામ પતી જશે. તો હવે બધાય તમને બધાને મજા આવશે નવા ઘરનું બધું બતાવવાનું, તમને બધું અંદર આખું મેં કીધું હતું કે અમે આવશું પછી તમને બતાવશું અમારા ન્યૂ હોમનું આખું બધું લેઆઉટ ને બધું ટોટલી વસ્તુ. તો ચાલો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.